નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણા વિડીયો ઉપર. તો મિત્રો, સૌથી પહેલાં તો તમે આ ચેનલ ઉપર ને આ વિડીયો ઉપર નવા હો તો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મિત્રો પહેલાં સબસ્ક્રાઈબ કરી દો અને અમારી ચેનલના વિડીયો તમને સારા લાગતા હોય તો લાઈક કરજો. તો ચાલો હવે મિત્રો, આજે આપણે જાણશું ભગવાન નરસિંહની સાધના. ભગવાન નરસિંહની સાધના કેવી રીતે કરવી તે આ વિડીયોમાં જણાવેલું છે. તો અંત સુધી વિડીયો મિત્રો જોવા વિનંતી કે ભગવાનની નરસિંહની સાધના કેવી રીતે કરવી અને શું એની વિધિ છે તે આ વિડીયોમાં જણાવેલું છે. તો કાળી ચૌદશની રાત્રિએ સ્મશાનમાં જઈ 2100 વાર મંત્રનો જપ કરવાથી આ મંત્ર જપ થઈ જાય છે, જે હું તમને હમણાં વિડીયોમાં આપીશ. અને પોતાના રક્ષણ માટે અડદના દાણા ઉપર આ મંત્રનો જપ કરવો મિત્રો. તો મિત્રો, આ પ્રકારની વિધિ છે આખી, બસ આમાં કાંઈ લાંબુ નથી. અને હવે હું તમને ભગવાન નરસિંહનો મંત્ર આપું છું. તો આ પ્રમાણે ભગવાન નરસિંહનો મંત્ર છે. નારસિંહ કી ખોપરી વીરસિંહ કડા, જીધર ભેજે ઉધર નારસિંહ વીર ખડા, હિન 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 નારસિંહ નમઃ સ્વાહા. તો મિત્રો, આ પ્રમાણે ભગવાન નરસિંહનો મંત્ર છે. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.